કેન્દ્ર શાસિત પ્રદેશ દમણના નમો પથ ખાતે આજે air station Daman coast guard દ્વારા રન ફોર ફનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં બે હજારથી વધુ લોકોએ ભાગ લીધો. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ નમો પથ ખાતે આજે air station Daman coast guard દ્વારા રન ફોર ફનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં બે હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમને પહેલી ફેબ્રુઆરીએ કોસ્ટગાર્ડના અડતાલીસમાં વર્ષ પૂર્ણ થશે. મુખ્ય મહેમાન તરીકે દમણ ડીયુના સાંસદ શ્રી લાલુભાઈ પટેલની હાજરીમાં ખુશીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના વિજેતાઓને મેડલ, પ્રમાણપત્ર અને ઇનામી રકમ એનાયત કરવામાં આવી હતી.
રન ફોર ફનનો આજે જે સ્થાપના દિવસ, અડતાલીસમો સ્થાપના દિવસ કોસ્ટગાર્ડ, તો કોસ્ટગાર્ડ ડીઆઈજી સુધાંશુ બાજપેયી, એમની ટીમ, અધિકારીઓનું ખૂબ ખૂબ અભિનંદન, ધ્યાન પાઠવું છું, ધન્યવાદ પાઠવું છું એમને, કેમ કે આજનો દિવસ સ્થાપના દિવસ, અડતાલીસમો દિવસ અને આજે નમો પંથ જે તમે જોયો છે, આટલું સુંદર બનાવ્યું આદરણીય પ્રધાનમંત્રી મોદીજીના આશીર્વાદથી, ત્યાંના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ અને એમની ટીમને.
Hello check, hello check, mic testing, testing one two three three two one.
આપણે જે સોચેલું નહીં એવું દમણમાં થયું, મોટી દમણ, નાની દમણ, એ સેલવાસ કે દીવમાં. તો આજે પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર રન ફોર ફન માટે આયોજન કર્યું. સારું આયોજન. સવારની સવાર મોર્નિંગની અંદર સાત વાગે બધાને બોલાવી અને જે એક્ટિવિટી કરી હોવું જોઈએ. આપણે યોગા કે રનિંગ, દોડ, સવારે જેટલું આપણે યોગા કરીએ કે વોકિંગ કરીએ, એ કસરત કરીએ, એ બધું હોવું જોઈએ આપણે જીવન માટે. એક એક અડધો કલાક, એક કલાક આપણે એના માટે પાછળ ખર્ચી નાખવું પડે. જેમ પૈસા ખર્ચીએ ને તેમ આના માટે આપણે જીવન માટે. તો મને ચીફ ગેસ્ટમાં બોલાવી મારું સન્માન કર્યું, તો હું એમનો આભાર વ્યક્ત કરું છું. ખરેખર નમો પંથ નામ કેમ આપ્યું કે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ modi અહીં રોડ શોમાં આવ્યા, જોયું, એમના આશીર્વાદથી જો તમે આ લંડન કરતાં બી સારું, ફોરેનમાં નહીં હોય તેવું આ બનાવ્યો રાહુલભાઈ પટેલે બધાના સહયોગથી. આજે દમણ, દીવ અને દાદરા એક એક નાનો પ્રદેશ આપણો ઇન્ડિયન ટેરિટરી, કોઈ ગણતરી નહીં હતી, પણ બે હજાર ચૌદ પછી આદરણીય પ્રધાનમંત્રીના આશીર્વાદથી, મોદીજીના આશીર્વાદથી ઘણા પ્રશાસક આવ્યા, પરંતુ જ્યારે પ્રફુલભાઈ પટેલનો બે હજાર સોળમાં એમના આવવાનું થયું, આગમન થયું અને પદ સંભાળ્યું અને ત્યારથી રાત દિવસ રાત દિવસ જે કામ થયું, medical college, engineering college, degree college, nursing college, કઈ કઈ કેટલું કેટલું દમણનું નામ આજે વર્લ્ડમાં ચાલી ગયું, ભારતની વર્લ્ડમાં ચાલી ગયું. બધા ટુરિસ્ટો આવે અહીંયા, બધાને રોજીરોટી ચાલે ને crime ઝીરો, આટલું સુંદર ડેવલપ, એકદમ સારામાં સારું.
મનજીત સિંહનો રિપોર્ટ, S nine news, Daman.